વડોદરાની ન્યૂ સનરાઈઝ સ્કૂલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને પિકનિક માટે હરણી તળાવ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં બાળકોને બોટમાં મુસાફરી કરવામાં આવી રહી હતી. આ વેળાએ અચાનક બોટ પલટી મારી જતા બોટમાં સવાર વિદ્યાર્થીઓ અને શિક્ષકો ડૂબ્યા હતા. આ ઘટનામાં સુરત જિલ્લા કલેક્ટર એક્શન મોડમાં આવી ગઈ છે. વડોદરાની ન્યૂ સનરાઈઝ સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પિકનિક માટે હરણી તળાવ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં બાળકોને બોટમાં મુસાફરી કરાવવામાં આવી હતી. આ વેળાએ અચાનક બોટ પલટી મારી જતા બોટમાં સવાર વિદ્યાર્થી અને શિક્ષકો ડૂબ્યા હતા. આ ઘટનામાં સુરત જિલ્લા કલેક્ટર એક્શન મોડમાં આવી ગયા છે. સુરત જિલ્લા કલેક્ટરે ઇજારદારો માટે જાહેર કરી ગાઈડલાઈન. હવેથી નદી તળાવમાં બોટિંગનો કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટર પેટા કોન્ટ્રાક્ટરને નહીં આપી શકે. આ ઉપરાંત સુરતમાં અલગ અલગ વોટર રાઇડ્સનું સંચાલન કરનારા સામે વિશેષ ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે. તો બોટમાં કેપેસિટી કરતા વધારે લોકો ન બેસાડવા, બોટમાં જીવન રક્ષક સાધનો પૂરતા પ્રમાણમાં રાખવા અને બોટનું સમયાંતરે ટેકનિકલ ચેકિંગ પણ હાથ ધરવાનું રહેશે તેવું ઇજારદાર નિયમોનું પાલન નહીં કરે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેવું જણાવ્યું હતું.
સૂચનાઓ આપેલી હતી. એના ભાગરૂપે સુરત જિલ્લાના આપત્તિ વ્યવસ્થાપન વિભાગે મહાનગરપાલિકા, તમામ નગરપાલિકાઓ, ગ્રામ પંચાયત અને સ્થાનિક સંસ્થાઓ જે જે જિલ્લામાં બોટિંગ કરતી હોય છે એમાં હંગામી ધોરણે તમામ બોટિંગ એક્ટિવિટીઝ બંધ કરી દેવામાં આવેલી છે. અને એના સાથોસાથો અમુક અહેવાલો દરેક વિભાગ પાસેથી અને દરેક સંસ્થા પાસેથી મંગાવવામાં આવેલા છે. એમાં આપણે પ્રથમ તો કુલ કેટલી કેટલા વેસલ્સ અત્યારે કાર્યરત છે એની ગણતરી કરવામાં આવશે, એનું રજિસ્ટ્રેશન થયેલું છે કે નહીં એ ચકાસણી કરવામાં આવશે, એની યાંત્રિક ગુણવત્તાનું પ્રમાણપત્ર સંસ્થા દ્વારા રજૂ થયેલું છે કે નહીં એની ચકાસણી કરવામાં આવશે. એના બાદ એમને જે તરવૈયાઓ છે અને બોટના વેસલના ચાલક છે એમની તાલીમના સર્ટિફિકેશન વેરીફાઈ કરવામાં આવશે. ત્યારબાદ સેફ્ટી ઇક્વિપમેન્ટ નિયમોનુસાર મૂકેલું છે કે નહીં, ફાયર અને ઇમરજન્સી સર્વિસીસ ડિપાર્ટમેન્ટની એનઓસી લીધેલી છે કે નહીં, એ બધી ચકાસણી કરવામાં આવશે. અને એના બાદ જ આપણે આપત્તિ વ્યવસ્થાપન વિભાગની સૂચનાથી પાછું જે તે સંસ્થા બોટિંગ કે અન્ય વોટર સ્પોર્ટ્સની એક્ટિવિટી શરૂ કરી શકશે. શહેરી વિસ્તારોમાં મોટાભાગે કોર્પોરેશન સંચાલિત તળાવમાં થતું હોય અને ગ્રામ્ય વિસ્તારોમાં નગરપાલિકા સંચાલિત તળાવમાં. ગ્રામ્ય વિસ્તારમાં એક તરસાડી નગરપાલિકામાં અગાઉ બોટિંગ એક્ટિવિટી શરૂ કરી દેવામાં આવેલી હતી, પણ ફાઇનાન્શિયલ વાયબિલિટી ન હોવાના લીધે ઘણા વર્ષો પહેલાં બંધ થઈ ગઈ. ત્યારબાદ કોઈ પણ પ્રકારની આવી બોટિંગ એક્ટિવિટી હાલ ગ્રામ્ય વિસ્તારમાં શરૂ નથી. પણ તેમ છતાં જેટલા પણ સરકારી અને ગ્રામ પંચાયત હસ્તકના તળાવો છે એમાં આપણે આખું રીસર્વે મામલતદારો મારફત આપી દીધું છે કે કોઈ ભૂલથી પણ ગેરકાયદેસર રીતે આવી પ્રવૃત્તિ ન કરે. પરંતુ ગ્રામ્ય વિસ્તારમાં મોટાભાગે જે સ્થાનિક બોટ દ્વારા વહન થાય છે એ જે ઇરિગેશનના અને સિંચાઈ વિભાગના અને ગ્રામ પંચાયતના જે તળાવો અને ડેમના બેકવોટર્સ છે એમાં એ લોકો હરાજીથી માછી પકાવવા માટે ટેન્ડર આપતા હોઈએ છીએ અને એના ભાગરૂપે જ બોટિંગ એક્ટિવિટી થતી હોય. બાકી અન્ય કોઈ passenger related commercial boating activity જિલ્લામાં ગ્રામ્ય વિસ્તારમાં શરૂ નથી.
સર, કોઈ કાયદાનું પાલન નહીં કરશે તો કયા પ્રકારના પગલાં લેવાશે?
હાલ આપણે બોટિંગ એક્ટિવિટી તમામ બંધ કરી દીધી છે, એટલે હવે બધા કાયદાઓના પરિપ્રેક્ષમાં ચકાસણી કર્યા બાદ જે શરૂ કરવા પાત્ર હશે એને જ આપણે કન્સેન્ટ આપીશું, અધરવાઇઝ કોઈને કન્સેન્ટ આપીશું નહીં. Thank you.